તો સુરતમાં મદ્રેસાઓ સામે અસામાજિક આગેવાનોએ સામાજિક આગેવાનોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યા હતા. મદ્રેસામાં ધાર્મિક શિક્ષણ બંધ કરવાની માંગ કરી વિવિધ સંસ્થાઓ, પ્રમુખો, એનજીઓ અને વેપારી ઉદ્યોગપતિઓએ રજૂઆત કરી છે. એમની માંગ છે કે એક રાષ્ટ્રમાં શિક્ષણની નીતિ પણ એક જ હોવી જોઈએ. મદ્રેસાઓમાં ધાર્મિક શિક્ષણના નામે માસૂમ બાળકોને વિભાજનની નીતિ શીખવવામાં આવે છે. આગેવાનોએ મુખ્યમંત્રીને સંબોધી બસો જેટલા આવેદનો પણ પાઠવ્યા છે, જેમાં માંગ કરી છે કે મદ્રેસાઓમાં પણ ધોરણ બાર સુધી ટેકનોલોજીનું શિક્ષણ લાગુ કરવામાં આવે. આગેવાનોએ રાષ્ટ્રના સર્વાંગી વિકાસ માટે ધાર્મિક શિક્ષણ નહીં પરંતુ સમાન શિક્ષણની પ્રણાલી અમલમાં મૂકવાની માંગ કરી છે.
એટલે કલેક્ટરશ્રીને માધ્યમથી અમે સીએમને રજૂઆત કરવા માંગીએ છીએ કે જે શિક્ષણમાં છે ને બે પ્રકાર નહીં હોવા જોઈએ. જે આપણી જે સરકારની જે શિક્ષણ નીતિ છે એ જ નીતિ આપણી સરકારની રહેવું જોઈએ. જેમ કે અલગ પ્રકારે મદરસાની નીતિ અલગ છે, મદરસામાં અલગ ભણાય છે અને બાકી સમાજ બધા એક સાથે અલગ ભણાય છે, તો એ એક સરખી નીતિ હોવી જોઈએ એવી મારું માનવું છે. એના માટે અમે આ શિક્ષણ આપીએ છીએ.
પહેલગામમાં જે ઘટના બની એમાં ધર્મ પૂછી પૂછીને ગોળી મારવામાં આવી હતી. શાના માટે? આ શિક્ષણ કોણે આપ્યું? નાના બાળકોમાં આ ઝેર ભરવામાં આવ્યું મદ્રેસામાંથી. એટલે મદ્રેસા જો બંધ થશે તો જ આતંકવાદ બંધ થશે. એટલે અમારી સ્પષ્ટપણે સરકાર પાસેથી માંગણી છે કે મદ્રેસા તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે, કારણ કે આતંકવાદની જનેતા, આતંકવાદ જે શીખવાડવામાં આવે છે એ મદ્રેસા દ્વારા શીખવાડવામાં આવે છે. એટલે અમે મદ્રેસા બંધ થાય એવી ઉગ્ર માંગણી અત્યારે સુરત સમાજ દ્વારા કરવામાં આવી રહી છે.
સમાન સિવિલ કોડ, સમાન શિક્ષણ અને જ્યાં દેશ વિરોધી, કોઈ અન્ય ધર્મ વિરોધી કે અન્ય જ્ઞાતિવાદ વિરોધી બાળકોને ઝેર ઓકવામાં ના આવે.
मेरा यही कहना है कि जो मदरसा में इस्लामिक शिक्षण चल रहा है वो क्या है कि सिर्फ उनको मतलब विपरीत दिशा में ले जा रहा है और नई टेक्नोलॉजी के हिसाब से अगर उनको शिक्षण दिया जाए तो बच्चे क्या समान मतलब ज्ञान प्राप्त कर सकते हैं, शिक्षण ले सकते हैं। यही मेरा कहना है।
સમાન શિક્ષણ હોવું જોઈએ, કારણ કે આજની તારીખે વિશ્વ આખું એઆઈ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ તરફ જઈ રહ્યું છે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ તરફ જઈ રહ્યું છે ત્યારે આ ધર્મ આધારિત શિક્ષણ શા માટે? અને તમે જુઓ છો, જ્યાં જ્યાં ધર્મ આધારિત શિક્ષણ છે અને ખાસ કરીને જ્યાં જ્યાં મદ્રેસા છે ત્યાં ગુનો બિના સિવાય રહેતો જ નથી. એના નાનપણથી, બાળપણમાંથી જ એક ટોર્ચરિંગ કરીને સોંપવામાં આવે છે કે આવું આ ધર્મ આધારિત શિક્ષણને ખાસ કરીને મૌલવીને એવું જ શિક્ષણ હોવું જોઈએ અને મુસ્લિમોના પ્રત્યે વફાદારી હોવું જોઈએ, એવું શિક્ષણ હોવું જોઈએ. આવું શા માટે? બાળકો છે, કોમળ બાળકો છે, એના માઇન્ડમાં તો ડોક્ટર થાવ, પાયલોટ થાવ, એન્જિનિયર થાવ અને સારા સારા વૈજ્ઞાનિક બનો, આ હોવું જોઈએ. એના બદલે એવું આ ધર્મ આધારિત શિક્ષણ ક્યાં સુધી? અમારી એક જ માંગ છે કે ધર્મ આધારિત શિક્ષણ નહીં હોવું જોઈએ.